ખબર દાવ ઉડું છે કે પછી રાત છે? હું અંધારી રાતના કામ કરું છું, આપણને ખબર પડતી નહીં આ ચેવું અંધારું છે. આ કોરિયો શિખર જઈ ગયો યાત્રા ચીરવા છે વના પર હું કાલ મિલ્યું તું.
આ ધોનાના કર્યા, આ તો ચો લપટો થઈ ગયો હોય પાછો.
આ પૈસો
આ ચમનું મારું બેટું શિખર કેવી રીત પડ્યું? આ રંગુ કહેતું તું વધારે વાગ્યું, તે કેટલું વાગ્યું હશે એમ તો વળી.
આ બે
હા, અને કેવું વાગ્યું?
અલ્યા ભાઈ તો ચૂપ તો કેરો ભાઈ છે અડધી.
અમે કો આમ કર હર્ષ મુખ હરલું કર ના, એક થાપા પડતું કરે, હું ઘરનું કરું, તું પેલા જા ઢોરાનું કરવા જા, પણ માર ખાય. કોક મન ભાડી દે તો એવું કે કે આ તોતડો ચમનાની ચમના સાપરે શું કા કામ કરે છે? કોઈ તમને મજૂરી જ નહીં રાખ્યો, પણ એ આ તમનો મને તો તમને પર એવી રીસ આવે છે, આવડું ઘંટું થયું તો એને ઝાડા પર ચમ સળવું પડે? લ્યો, ઝાડા પર સળ્યો અને પગ ભાજી ગયો. મને તો ઈન મારવાનું મન મન થઈ જાય છે, પણ શું પગ તો ભાજી ગયું છે. હમણાં વધારે હું મારું તો પોલીસનો કોઈ કેસ કરી દે, પછી હું પછી હું જેલમાં ના જતો રહું. અને હું ઘેરે કામ નહીં કર્યો અને તમને નહીં આઈન કરવા પડશે. બોલો, આ જેવી લપડી પડી છે. તો રાતે તો તમને એવું કેવું છે કે હું તો હું તો રોધ્યાલું નહીં, તું તમ પેલો તાર શીલો રહ્યો ને તાર ઢોરાનો એ શીરો પડ્યો છે, હીરો લેતા પછી ખા. અને આ રંગા પર મને એવી રીસ આવે છે, કાલે અમે અસલ અસલ વેચ્યું કે મારે ઘરનું કામ બધું કરવાનું અને રંગાન આરું ઢોરાનું બધું કામ કરવાનું, પણ રંગુ શી ખબર આજે જ પેટમાં દુખાવા માંડ્યું. હું તને કીધું કે લેટ લે પેલું તાર બધું કામ કરવાનું બાકી છે, તે પાવ કે મને તો પેટમાં દુખાય છે, અને પેટમાં દુખાય તોય ઈનો લાઈ અને પી જવાનું, પણ આ તો આખો દાડો અને જોજો આ ચા કેવો પડ્યો છે, ક્યાં પડ્યો છે? અને આ તમને કોઈ સાર તો વાઢવી નહીં, અને જો પોપટો થઈને પડ્યો છે. આટલું બધું કામ કર્યું છે અને તોય હજી તો કેટલો કામ બાકી છે. આ સાર વાઢવા જવાનું અને બધું બરોબર. આ કરવાનો લુગડો લુગડો બુગડો બધું ધોવું પડશે. અન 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 તમને એવો મેકા તો ના ગંધા તો બે ત્રણ દાડો, બે ત્રણ દાડો ને અઠવાડિયે નાતો જ નહીં, એવો મેકાતો તો. પણ ને ને લુગડો તો ધોવો પડે કે લુગડો એવો એવો મેકોઈ. અને પાછા બોલી રાવણામ તો કોઈ કોઈ ગોઠી ના. એક દાડ તો મુએ ઇજ્જત ઘટાઈ હતી કે કદી નાતું ને અઠવાડિયે બધું બરોબર. ચમનો પડ્યો, બધું કામ કર્યું મુએ. અને શીખર આ કડવો ચોકન જોશે નહીં, ફોન કરતો નહીં, ઘેર આવતો તો અરે જોશે ચોકન. જો ઈરો ઘેર આવે તો ચમનો તો પછી મારશે, મારે પેલા એનું નાક ભાઈ નાખવું છે. એટલો મારવો એટલો મારવો તે દવાખાનાવાળા વિચાર હજુ વિચારવા માંડી કે આરું આટકું ચોર જોડવું ને આરું આટકું ચોર જોડવું, એવો મારું પછી ચોય જાય ને જો મેં કહે છે ગારો કોઈ તો હું મેં કહે છે ગંધાતું ગંધાતું. આ તમને શિખર ઓઇલ શું નાખે છે ગારું તો આવો મેકાય ના બધું રોધે આમ આમ પછી ખાઈ ને ઓય નાખે પછી શું મેકાય.
બાપા રે, હેડાતું નહીં. પણ શું કરવું પણ આબુ તો એટલે પડે ને પેલું થોડું તો એવું છે, બેહર્યું કશું કોમ બધું કરતું ના હોય. જોવા તો પછી શું કરે છે? જો પણ આ એવું દુખે છે, નેટ નેટ હાડું છું. આ ઘરમાં પડી પડીને તો મચ્છરે શું કર્યું છે અને ચોઈની પર નાક પર જ કર્યું. બોલો શું કરવાનું? એવો તાપ પડે છે આ ઘરમાં તો રહેવાતું થાય. હાય, બહાર તો તોય થોડો વાયરો છે, આટલે તો વાયરો છે ને ઘરમાં તો અપો જોઈએ નહીં. હવે શું કરવાનું? હવે તું તો કોમ કરતો છે, હવે રેવડાતું નહીં.
અલ્યા તોતડા,
આ ભાજેલું વર્ષ ઓય શું કરવા આવતું હશે?
અલ્યા તોતડા, પકડ પકડ પડો.
તું ઓય શું કા આવતા શું?
અલ્યા હું તને જોવા તો કોમ કરીશ કે નહીં કરતો?
ક્યારે પડી ક્યારે ઊંઝી હોય તો
અલ્યા ઘરમાં તો એટલો તાપ પડે છે, રહેવાતું નહીં બોલો.
તા પડે જ નહીં તને. તું તું પડ્યું છે
તું નાખે મને આલી દોર દેખતો
મો મો હું શું કરવા આલુ?
અને જોકમ ધ્યાને મન
લે બેસ કે બોરા ઉપર. તો વળી
મન મન આલ મન.
એક તો વળી કેટલો કામ કરવા પડશે.
અલ્યા આ કોમ તો કરવા પડી. અલ્યા અને પૂરો rango રંગાનું કોઈક મોઢું નહીં પડ્યો?
અરે મોડું કેમ ના પડે?
અલ્યા એ કોક થયું છે નહીં?
અલા કશું નહીં થયું. જો ઈરો કાલ ના મોદો પડ્યો, પંદર ના મોદો પડ્યો, અને આદત એને આજ કોમ કરવા નતો આબુ પડે એટલે.
અલ્યા બાપડો એ હારો છે એમ તો એવું એવું ના કહો.
શું હારો? એક તો બધા કોમ મારે કરવા પડશે, પેલું તારું કરવું થઈ ગયું.
અલ્યા એ તો હવે આવશે. અને તું કેટલા કોમ કર્યા?
લે તારા લુગડા ધોયા, એટલે તારા કળવાને લુગડા ધોયો શીખર એ ચારનો ધોયેલો નતો, તને મુએ હાથ ધોયો.
અલ્યા કોમ તો કરવું પડે ગંધાનું.
અરે તું એ ગંદુ છું, મુએ ગંદુ છું.
અલ્યા પણ નાના ભાઈ મોટાનું કામ કરે તો શું કરે તાર?
અલે આ એક તો વળી શીખ હાલવા બે ગયું છે, એક તો પડ્યું છે ઉપરથી.
મને મને કોઈ ભાડું શું કોઈ પણ એવું નેવો શું જેવો હતો ને એવો નેવો પાહો.
વધારે બોલશું તો કોમે નહીં કરું પાહો.
અલ્યા અમને તારો પગ ભોગવો પડશે, ધોકો જોડે જ પડે છે પાહો.
હવે તો નહીં કરવા કોમ તો.
અલ્યા પાછો અલ્યા બકાવું છું પાછો આય.
તું તાનું બોલ બોલ કરીશી.
અલ્યા અમને પડ્યું જ નહીં, મારું થઈ ગયું અમને પેલા શેવાળમાં શું તાતું તું પડ પડ તાતું. હમ
હવે બંધ થઈ જાય ને, જતો રહ્યો તો વળતોય નહીં આવું.
એ હારું હારું. એ તું તોતડા આ ઘરમાં પંખો લગાવ્યો ના હારું હતું?
હો ઈરું બધું તારે જોવાનું, મારે નહીં જોવાનું.
અલ્યા પણ પંખો લગાવ્યો ને તો હારું તું. મચ્છર જબ્બર કરી દીધું છે, આ નાક શું કરી દીધું છે મારું? આ ટોટ કરી મિલી છે હવે.
અલે પેલું બોકરો ઊંધો પડ્યો હોય ને એવું થઈ ગયું છે.
અલ્યા એવું નાખો. હવે એવો કંટાળો આવે છે ને મને તો જબ્બર તાપ લાગે છે. હું એકને મચ્છર તો કરે છે.
આ તો તમે પંખો જ લગાવો છો ને?
હવે હવે
લાવો લાવો પૈસા, હું લઈને બજારમાંથી લઈને આવતો રહું.
કોઈ પૈસા નહીં પડ્યા, એક તો ઘરમાં પડી રહ્યા છો તો પડ્યા પડ્યા પૈસા આવતા હશે. તાર પૈસા લાયકી તો મારા ભાઈ નહીં.
શું છે ને, એક એક ગરદન નહીં તો મરી જાય.
મોટા ભાઈ આવું બોલાય બોલાય કે છે ને તમને મારે ક્યાં ટૂટલા ભાવ.
એક તો મોદ ઉપર છે, હમણાં મય ના શું હોય તો.
અલ્યા દુજા ટૂટલો શું કરે છે? હપ્પુટું મોન મોન હાલતું નહીં. અને ટોટલા આ બેસન છીલે ટોલર મંગાઈ દે કે બે ત્રણ, એટલે પછી અસલ ટેકરો થઈ જાય.
હાર હાર હારું હેડ, હું રંગાન છોકરાને મેલું પૈસા તમે આલ દેજો.
અલ્યા ના ના, હું તો પણ તું બધા પૈસા તો લાગે, તું હાલે કે હવે?
હું તારો મોટો જેનો ભાઈ છું, મારે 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 જોડે વધારે પૈસા ના હોય, જો મોટું હોય ને ઈયન જોડે વધારે પૈસા હોય.
અલ્યા તું તો હાજુ છે, તું તો ગમે તે કોમ કરી કરી લાય અને હું તો લાવું અને હું તો પડી રહ્યો છું કે છે.
અલ્યા મને હોય જબ્બર વાગ્યું તું એટલે મારા જોડે પૈસા નહીં.
અલ્યા જુજા છો ઢોંગ કરે છે, એ બધું જવા દે, જાજે આજે કોમ કર બધા હવે, જા હેડ ફટફટ.
હવે અમે ઈ કોમ કરવાના જ રહ્યા છો,
અરે જાકે હવે ફટફટ તો.
જાવું પડશે.
હમ કંટાળો આવ્યો મને તો.